પરીક્ષાનું રિઝલ્ટ ચેક કરવા માટે તમારા મોબાઈલની અંદર જે ગૂગલનું સર્ચ બાર છે તે આગળ જઈ અને ટાઈપ કરવાનું છે શું ટાઈપ કરવાનું છે તો ખાસ ધ્યાન રાખજો ડબલ્યુ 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 ડોટ વન ટચ એજ્યુકેશન ડોટ ઇન જેવું તમે ડબલ્યુ ડબલ્યુ ડોટ વન ટચ એજ્યુકેશન ડોટ ઇન લખીને સર્ચ કરશો એટલે વેબસાઇટ ખુલી જશે એની અંદર જો અહીં લખેલું છે કે બોર્ડ રિઝલ્ટ ચેક એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એના ઉપર તમે ક્લિક કરી અને આમ નીચે થોડું સ્કોલ કરશો એટલે તમે જોઈ શકો છો કે રિઝલ્ટ ચેક કરવા માટે હવે અહીંયા તમને વેબસાઇટ ઉપરથી તમારે કરવું હોય તો અહીંયા ક્લિક છે તે આગળ ક્લિક કરવાની છે અને વોટ્સઅપથી તમારે કરવાનું હોય તો વોટ્સઅપથી કરવા માટે તમારે અહીંયા જે લખેલું છે અહીં ક્લિક કરો ત્યાં આગળ તમારે ક્લિક કરવાની છે હવે માની લો કે તમારે વેબસાઇટથી ચેક કરવું છે તો અહીંયા ક્લિક કરશો એટલે આવી રીતે ખોલજો હવે અહીંયા તમારે શું કરવાનું છે તો જે ઓપ્શન છે ત્યાં આગળ તમારે આગળ એ હોય તો એ જે હોય સિલેક્ટ કરવાનું છે એના પછી અહીંયા તમારો છ આ જે બેઠક નંબર છે તે ફિલઅપ કરવાનો છે અહીંયા તમારો કેપ્ચા કોડ જે છે એ તમારે એન્ટર કરવાનું છે કેપચા કોડમાં અહીંયા છે અગિયાર વત્તા છ તો કેટલા થાય તો કે સત્તર તો અહીંયા સત્તર માની લો કે આપણે એક રિઝલ્ટ જોઈ નાખીએ બરાબર ચલો આપણે એક રિઝલ્ટ જોઈએ જે છે તમારે આગળ જે આવતો હોય એની પછી આપણે જોવા જઈએ તો પચીસ ચાલીસ એકતાલીસ લઈએ હવે આનો કેપ્ચા કોડ છે તો કેટલો થાય છે તો કે સત્તર થાય છે અને પછી ગો બટન ઉપર તમે ક્લિક કરશો જેવી એટલે તમારે સમક્ષ રિઝલ્ટ ખુલીને આવી જશે હવે આની તમારે પીડીએફ ફાઇલ છે એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો સ્ક્રીનશોટ એનો તમે લઈ શકો છો હવે આપણે જોઈએ વોટ્સઅપ દ્વારા જો તમારે રિઝલ્ટ ચેક કરવું હોય તો શું કરવાનું તો અહીંયા જો આપેલી છે અહીં ક્લિક કરો ત્યાં આગળ તમારે ક્લિક કરવાની છે જેવું તમે ત્યાં આગળ ક્લિક કરશો એટલે સીધે સીધા તમે વોટ્સઅપમાં પહોંચી જશો ત્યાં આગળ તમારે શું કરવાનું તમારો બેઠક નંબર અંતરે એટર કરો જે હોય તે બરાબર અહીંયા આપણે ત્યારે બાર મને તમારા આગળ જે આવો તો જી છે અડત્રીસ પંચાવન પાંત્રીસ બરાબર અહીંયા તમે જેવું કરશો એટલે તમારી સમક્ષ એ જે રિઝલ્ટ છે એ આવી ખુલીને આવી જશે બરાબર તો આવી રીતે પણ તમે વોટ્સઅપ દ્વારા પણ તમારું રિઝલ્ટ ચેક કરી શકો છો